EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ગુજરાત વિધાનસભા વિરોધ પક્ષના નેતા અને ધારાસભ્ય શ્રી અમિતભાઈ ચાવડાની ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં અવસાન પામેલા કુટુંબીજનોની મુલાકાત. સરકારની ગુનાહિત બેદરકારીને કારણે ગંભીરા બ્રિજ તૂટી પડવાની દુર્ઘટનામાં ભોગ બનેલા પાદરા તાલુકાના મુજપુર દરિયાપુરા ગામના એક જ પરિવારના 6 લોકોના મૃત્યુ થતા પરિવારજનોની ગુજરાત વિધાનસભા વિરોધ પક્ષના નેતા અને આંકલાવના ધારાસભ્ય શ્રી અમિતભાઈ ચાવડાએ મુલાકાત કરી સાંત્વના પાઠવી, દરેક સંભવ મદદ કરવાની ખાતરી આપી ઈશ્વર તમામ મૃતકોના દિવ્ય આત્માને શાંતિ આપે એ માટે પ્રાર્થના કરી. ત્યારબાદ ઘટના સ્થળની મુલાકાત કરવામાં આવી. આ સમયે સાથે વડોદરા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને પૂજ્ય ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર, વડોદરા જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા ઇકબાલભાઈ, જિલ્લા પંચાયત સભ્ય શ્રી હર્ષદસિંહ પરમાર તથા શ્રી અર્જુનસિંહ પઢિયાર, પાદરા તાલુકા પંચાયત વિપક્ષ નેતા શ્રી ભલાભાઈ પટેલ તેમજ બામણગામ જિલ્લા પંચાયત સભ્ય શ્રી વિજયભાઈ પઢિયાર, આંકલાવ તાલુકા કોંગ્રેસ પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહ પઢિયાર, આંકલાવ એપીએમસી ચેરમેન શ્રી મનુભાઈ પઢિયાર, આંકલાવ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી આંકલાવ તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ શ્રી દીપકભાઈ પઢિયાર, આંકલાવ તાલુકા ખરીદ વેચાણ સંઘના ચેરમેન શ્રી મનુભાઈ પઢિયાર, કિશોરભાઈ તાલુકા પંચાયત સભ્ય બામણગામ, કમલેશભાઈ લાલપુરા સરપંચ, પાદરા તાલુકાના સરપંચશ્રીઓ, આગેવાનો વગેરે હાજર રહ્યા હતા. Narendra Sharma, I7 news Gujarati, Anand.